નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મોદી કેબિનેટની મિત્રો સાત મોટી ભેટ મળી છે. તો કેન્દ્રીય કેબિનેટે મિત્રો સોમવારે કૃષિ ક્ષેત્રને લગતી મિત્રો સાત મોટી યોજનાઓ માટેની લગભગ ચૌદસો કરોડ રૂપિયાના ખર્ચે મિત્રો મંજૂરી આપી છે. તેમાં મિત્રો ડિજિટલ એગ્રીકલ્ચર મિશન અને પાક વિજ્ઞાન માટેની યોજનાઓ પણ સામેલ છે. મિત્રો, એવું પણ જણાવવામાં આવ્યું છે કે હવે ખેડૂતોને લોન મેળવવા માટે વધુ સમયની જરૂર નહીં પડે અને તેના માટે મિત્રો વીસ મિનિટ આપવામાં આવશે તેવી મિત્રો સાત મોટી ભેટની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. તો મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આજથી વરસાદનો મિત્રો નવો રાઉન્ડ શરૂ થશે. આજે મિત્રો આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને તાપીમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી છે. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. જેમાં મિત્રો Pm kisan યોજના હેઠળ ખેડૂત ભાઈઓના ખાતામાં વાર્ષિક મિત્રો છ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. જેમાં મિત્રો સત્તરમો હપ્તો ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી ગયો છે અને હવે ટૂંક જ સમયમાં મિત્રો અઢારમો હપ્તો ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી જશે, જેની મિત્રો ખેડૂતો આતુરતાથી રાહ જોઈને બેઠા છે. જેમાં મિત્રો જમા થવાની તારીખની મિત્રો વાત કરીએ તો ઓક્ટોબરથી નવેમ્બર વચ્ચે મિત્રો ખેડૂત ભાઈઓના ખાતામાં હપ્તો જમા કરવામાં આવી જશે. અને મિત્રો સરકારે આને કોઈ તારીખની જાહેરાત હજી સુધી કરી નથી. તો મિત્રો જલ્દીથી બધા ખેડૂત ભાઈઓ ઈ કેવાયસી પૂર્ણ કરી લેજો, જેથી કરીને તમારા ખાતામાં હપ્તો જમા થવામાં કોઈ પણ અડચણ ઊભી ન થાય. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાથે મિત્રો ચાર સિસ્ટમ સક્રિય થતાં મેઘતાંડવનો ભય જોવા મળશે. મિત્રો રાજ્યમાં ભારે વરસાદના કારણે દસ નદીઓ અને એકસો બત્રીસ જળાશયોમાં મિત્રો પાણીના ભયજનક સપાટી ઉપર વહી રહ્યું છે. મિત્રો તાપી જિલ્લામાં મિત્રો આઠ ઇંચથી વધારે વરસાદના કારણે તબાહી મચી ગઈ છે. બીજી તરફ મિત્રો માંડ પૂરની સ્થિતિમાંથી બહાર આવેલું વડોદરા માથે ફરી પૂરનું જોખમ ઊભું થયું છે. મિત્રો હવામાન નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે મિત્રો એક સાથે ચાર સિસ્ટમ સક્રિય હોવાથી મધ્ય દક્ષિણ ગુજરાતમાં મિત્રો મેઘનું સંકટ ઊભું થશે તેવી મિત્રો જાણકારી સામે આવી છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે કર્યો સૌથી મોટો નિર્ણય. તો ગુજરાત સરકાર દ્વારા મિત્રો હાઈરાઇઝ બિલ્ડિંગો માટે પરમિશન આપવામાં આવી છે. તેમાં મિત્રો ગુજરાતમાં અમદાવાદ, સુરત, ગાંધીનગર અને વડોદરા સહિત ચાર મોટા શહેરોમાં ત્રીસ ઊંચી ઇમારતો મિત્રો ઊભી કરવામાં આવશે. સ્થાનિક સંસ્થાઓમાં મિત્રો પ્રીમિયમ એટલે કે મિત્રો એફઆઈસી અંદાજે એક હજાર કરોડ આવક મેળવે છે. અમદાવાદમાં મિત્રો પચીસ, સુરત અને ગાંધીનગરમાં બે બે અને મિત્રો વડોદરામાં એક સ્કાય સ્ક્રેપર બનશે અને જેમાં મિત્રો વીસ રહેણાંક, સાત કોમર્શિયલ, બે મિક્સ્ડ યુઝ અને મિત્રો એક જાહેર બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન વિતરકોની મિત્રો મનમાની હવે નહીં ચાલે. ગુજરાતના મિત્રો તોતેર લાખ એનએફએસએ એટલે કે મિત્રો National Food Security Act card ધારકો માટે મિત્રો રાજ્ય સરકારનો મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. હવેથી મિત્રો રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં. પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપીને જવું પડશે. ચાર્જ કોને સોંપ્યો છે તેની પણ જાણ કરવી પડશે. દુકાનો બંધ હોવાની ફરિયાદો વધતા સરકાર દ્વારા મિત્રો આ નિર્ણય લેવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આંધ્ર અને તેલંગાણામાં પૂરનો કહેર, વીસ લોકોના થયા મોત. તો મિત્રો આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં છેલ્લા બે દિવસથી મિત્રો ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે મિત્રો આંધ્રપ્રદેશમાં ઘણા ભાગોમાં પૂરની ગંભીર સ્થિતિ જોવા મળી છે. બંને રાજ્યોમાં મિત્રો લગભગ વીસ લોકોના મોત થયા છે. સ્થિતિ મિત્રો ખૂબ જ ખરાબ છે અને આજે શાળા અને કોલેજો બંધ રાખવામાં આવ્યા છે. તે જ સમયે મિત્રો રેલવેને નવ્વાણું ટ્રેનો રદ કરવામાં આવી છે, જ્યારે મિત્રો ચોપન ટ્રેનો રૂટ બદલવામાં આવ્યા છે અને લોકોને મિત્રો સાવચેત રહેવા માટે કહેવામાં પણ મિત્રો આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપની સરભરામાં અગિયાર લાખ તેત્રીસ હજાર નવસો ને ચોવીસ રૂપિયાનો ખર્ચ થયો. તો મિત્રો અંબાજીમાં ફેબ્રુઆરીમાં પરિક્રમા મહોત્સવમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, મંત્રીઓ અને એમએલએ હાજર હતા. તેમના મિત્રો ચા પાણી, નાસ્તા અને ભોજનને લઈ વીઆઈપી પરિક્રમામાં મિત્રો અગિયાર લાખ તેત્રીસ હજાર નવસો ને ચોવીસ રૂપિયાનો ખર્ચ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટે ચૂકવ્યો હતો. મિત્રો આ ખર્ચ મિત્રો સામાન્ય રીતે સરકારના સરભરામાં બજેટમાંથી ચૂકવવાનો હોય છે. બે ટાઈમ ચાનો મિત્રો સાતસો ને વીસ અને ભોજનનો ખર્ચ સત્તરસો ને પિસ્તાલીસ રૂપિયા થયો હતો. તેથી મિત્રો દાંતા કોંગ્રેસે આવેદનપત્રને પાઠવીને સરકારને મિત્રો આડે હાથે લીધી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બંગાળના એન્ટી રેપ બિલ વિશે મિત્રો જાણો. તો મિત્રો આ બિલમાં બળાત્કાર અને હત્યાના દોષીઓને મૃત્યુદંડની જોગવાઈ કરવામાં આવે છે. પોલીસે મિત્રો એકવીસ દિવસમાં તપાસ પૂર્ણ કરવાની રહે છે. ગુનેગારને મિત્રો મદદ કરવા બદલ પાંચ વર્ષની જેલની જોગવાઈ કરવામાં આવે છે. દરેક જિલ્લામાં મિત્રો વિશેષ અપા અપરાજિકતા ટાસ્ક મિત્રો ફોર્સની રચના કરવાની જોગવાઈ કરવામાં આવે છે. આ ટાસ્ક ફોર્સ બળાત્કાર, એસિડ હુમલો અને છેડતી જેવા કેસમાં મિત્રો કાર્યવાહી કરવામાં આવે છે.
એસિડ એટેક માટે મિત્રો આજીવન કેદની જોગવાઈ પણ કરવામાં આવી છે. પીડિતોની મિત્રો ઓળખ જાહેર કરનાર સામે ત્રણથી પાંચ વર્ષ સુધીની સજાની જોગવાઈ કરવામાં આવી છે. આ છે મિત્રો બંગાળની એન્ટી રેપ બિલ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે નહીં? મિત્રો ભારતમાં મિત્રો પાંચ રાજ્યોમાં મળે છે મફત વીજળી, જેમાં મિત્રો દિલ્હીમાં બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે, જ્યારે મિત્રો ઝારખંડમાં એકસો ને પચીસ યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. જ્યારે મિત્રો રાજસ્થાનની વાત કરીએ તો ત્યાં પણ મિત્રો પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો મિત્રો હિમાચલ પ્રદેશમાં પણ એકસો ને પચીસ, તો પંજાબમાં ત્રણસો યુનિટ મિત્રો મફત વીજળી આપવામાં આવે છે. જ્યારે મિત્રો પ્રશ્ન એ રહ્યો છે કે શું ગુજરાતમાં પણ બસો યુનિટ વીજળી ફ્રીમાં મળવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમે જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખોટા ફોન કોલ અને મેસેજના નવા નિયમો. તો મિત્રો કેન્દ્ર સરકારે ફેક કોલ અને મેસેજને રોકવા માટે એક સપ્ટેમ્બરથી નવા નિયમો લાગુ કરવા જઈ રહી છે મિત્રો, એટલે કે નવા નિયમો લાગુ કરી દીધા છે. તો મિત્રો ટ્રાય અનુસાર જીઓ, એરટેલ, વોડાફોન આઈડિયા અને બીએસએનએલ જેવી ટેલિકોમ કંપનીઓએ આ સમસ્યાનો મિત્રો અસરકારક રીતે સામનો કરવા માટે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં મિત્રો બ્લોક ચેન આધારિત મિત્રો ડીએલટી ટેકનોલોજીનો અમલ કરવાનો નિર્દેશ આપ્યો છે. એવી અપેક્ષા છે કે મિત્રો એક સપ્ટેમ્બરથી ફેક કોલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ ત્રણ મહિનામાં જ મિત્રો તૂટી ગયો. તો મિત્રો રાજ્યમાં હાલ વરસાદી માહોલ છવાયો છે અને મેઘરાજા તંત્રની તમામ પોલ ખોલી રહ્યા છે. ત્યારે મિત્રો ભરૂચમાં ત્રણ મહિના પહેલાં જ મિત્રો સાત કરોડ રૂપિયાના ખર્ચે નવો રોડ બનાવવામાં આવ્યો હતો. આ રોડ બની રહ્યો હતો તે વેળાએ મિત્રો સ્થાનિક ધારાસભ્યો પચીસ વર્ષ સુધી ચાલશે તેવો મિત્રો દાવો કર્યો હતો, પરંતુ માત્ર મિત્રો બે જ મહિનામાં રોડ ખડધડ બની જતા સ્થાનિકોમાં મિત્રો રોષ જોવા મળી રહ્યો છે. નેતાનો ઉલ્લાસ મિત્રો ભારે પડ્યો હતો તેમ મિત્રો લાગી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો ચાર લાખની લોન માફી યોજનાની મિત્રો જાહેરાત કરવામાં આવી છે. જેમાં મિત્રો આજે આપણે વિગતવાર વાત કરીએ તો ખેડૂતોને દેવાના બોજમાંથી મિત્રો રાહત આપવા માટે સરકારે મિત્રો એક મોટું પગલું ભર્યું છે. જેમાં મિત્રો લોન માફીના બીજા તબક્કા માટે દરેક ખેડૂતોને મિત્રો ચૂકવવા પાત્ર રકમ ઉપર મિત્રો બમણી કરવામાં આવી રહી છે. તો મિત્રો ખેડૂતોને લગભગ સાડા ચાર લાખ રૂપિયા એટલે કે મિત્રો ખેડૂતોને આનો ફાયદો થશે, એટલે કે ચાર લાખ રૂપિયાનો મિત્રો ખેડૂતોને સીધો ફાયદો થશે અને સરકાર પણ મિત્રો પાંચ પોઈન્ટ છ હજાર કરોડ રૂપિયાનો બોજ ઉપાડશે. મિત્રો સરકાર ઈચ્છે છે કે ખેડૂતોને પાક નિષ્ફળ જવાની સાથે અથવા તો મિત્રો અન્ય કારણોસર લોન ચૂકવવામાં મિત્રો અસમર્થતાના કારણે સમસ્યાઓનો મિત્રો સામનો કરવો પડે છે.
અને તેમની બાકી લોન માફ કરવામાં આવેલા લોન માફીના લાભ માત્ર નાના ખેડૂતોને જ મળશે તેવું મિત્રો સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે. જેમાં મિત્રો તેલંગાણાની સરકાર દ્વારા ખેડૂતોને લોન માફી માટેની આ યોજના લાવવામાં આવી છે. તેલંગાણા સરકારે મિત્રો ગુરુવારે એટલે કે મિત્રો ગુરુવારે મિત્રો પાંચ હજાર છસો ને ચુમ્માળીસ પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે પાક લોન માફીની ત્રીજા અને અંતિમ તબક્કાની શરૂઆત કરી દીધી છે, જેનો લાભ મિત્રો ચાર પોઈન્ટ છેતાલીસ લાખથી વધુ ખેડૂતોને થશે. તેમાં મિત્રો ચૂંટણી વચન મુજબ કોંગ્રેસ સરકારે મિત્રો આઠ જુલાઈથી ત્રણ તબક્કામાં બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની પ્રક્રિયા શરૂ કરી હતી. પ્રથમ તબક્કામાં મિત્રો એક લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવામાં આવી હતી અને અત્યારે પણ મિત્રો થોડા ઘણી લોન માફ કરવામાં આવશે તેવું મિત્રો તેલંગાણાની સરકારે કહ્યું છે. તો મિત્રો આ યોજના હેઠળ તેલંગાણાની સરકારે લોન માફીની યોજનાની જાહેરાત કરી છે. તો ગુજરાતમાં પણ ખેડૂતોને મિત્રો લોન માફ થવી જોઈએ કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.